ધોળકા શહેર કોંગ્રેસ ફાઇટર ગ્રુપને માહિતી મળેલ કે ધોળકા નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની તેમજ કચરા પોઈન્ટ ઉપરથી કચરો ભરવાનો કોન્ટ્રાક્ટ રાખનારા એજન્સીએ લાયસન્સ વગરના ઓછી ઉંમરના જેસીબી તથા ટ્રેક્ટરના નિયમો વિરુદ્ધ ડ્રાઈવરો મૂક્યા છે. જેથી આજ સવારથી ફાઇટર ગ્રુપના સભ્યોની અલગ અલગ ટીમો બનાવી કચરા ડેપો તેમજ કલીકુંડ ચાર રસ્તા તેમજ અટલ સરોવર વચ્ચે ગોઠવી હતી, જેમાં કલીકુંડ ચાર રસ્તા પાસે ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ શ્રી દિનેશભાઈ મકવાણાની વોચ ટીમે ઓછી ઉંમરના ટ્રેક્ટર ડ્રાઈવરને પકડી પાડેલ. દિનેશભાઈ મકવાણાએ ચાલુ વિડીયોમાં તમામ પૂછપરછ કરી એજન્સીના સુપરવાઇઝરને સ્થળ ઉપર બોલાવી તેની પણ લાઈવ પૂછપરછ કરેલ. આ બાબતે આવતીકાલે ચીફ ઓફિસર ધોળકા નગરપાલિકાને રૂબરૂ મળી કાયદેસરની કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવશે તેવી મ્યુનિસિપલ કાઉન્સિલર હનીફભાઈ મુનશી દ્વારા માહિતી આપવામાં આવેલ. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
તમારું નામ શું? હું પૂછ્યું એનો મને પ્રશ્ન જવાબ આપો.
સંજય.
સંજયભાઈ, ક્યાં કામ કરો છો?
અહીં નગરપાલિકામાં નગરપાલિકામાં.
એટલે નગરપાલિકાના કાયમી કર્મચારી છો કે
ના ના, હું આવ્યો છું સાહેબ, થોડાક ટાઈમથી જ આવ્યો.
થોડા ટાઈમ? એટલે સામા નોકરી કઈ રીતે તમે નગરપાલિકામાં ચડ્યા છો?
ડોર ટુ ડોરમાં.
ડોર ટુ ડોરમાં એટલે કોના દ્વારા ચડ્યા છો?
આપણે ધર્મેન્દ્રભાઈ.
હા, કોન્ટ્રાક્ટર છે કે?
હાલો.
હું પૂછ્યું એનો મને જવાબ પહેલાં આપી દો વડીલ. ધર્મેન્દ્રભાઈ કોન્ટ્રાક્ટર છે?
હા,
હા, કોન્ટ્રાક્ટનું નામ શું છે?
Shiv Bhavani corporation.
Joshi.
Shiv Bhavani corporation.
Shiv Bhavani corporation છે, બરોબર. તો તમે એમાં ડોર ટુ ડોરની અંદર શું કાર્ય કાર્યવાહી કરો છો?
હા, ગાડીને એની ધ્યાન રાખ.
ગાડીની એની ધ્યાન રાખો છો, બરોબર. એટલે ટ્રેક્ટર તમારા અંડરમાં આવે છે એમ?
હા.
તો તમે સત્તર વર્ષના બાળકને ટ્રેક્ટર ચલાવવા આપ્યું, કાયદામાં એ માન્ય છે?
ના ના ના,
હે? તો તમે કઈ રીતે એને ટ્રેક્ટર ચલાવવા આપ્યું?
આજે જ આપ્યું છે. જે ડ્રાઈવર રોજ રોજ ડ્રાઈવર જે આવે છે એ આ થોડોક કામમાં હતો, એના હિસાબે એને આપ્યું સર, બાકી રોજ નથી આવતો સાહેબ.
એ ભાઈ, મારી પાસે સંપૂર્ણ માહિતી હતી તો જ મેં ઊભો રાખ્યો છે. આ છેલ્લા પંદર દિવસથી ટ્રેક્ટર ચલાવે છે અને જેસીબી બી પણ ચલાવે છે ડમ્પિંગ સાઈડમાં, બરોબર છે?
હા સાહેબ, આજ આજે જ આવ્યો સાહેબ સાહેબ
એટલે તમે ખોટું ના બોલો. આજે મેં પકડ્યા છે, રંગે હાથ પકડ્યા છે તમને, બરોબર? ફરીથી કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટનું નામ બોલો તો આખું.
શિવ ભવાની કોર્પોરેશન.
શિવ ભવાની કોર્પોરેશન. નગરપાલિકાએ શિવ ભવાની કોર્પોરેશનને જે ધોળકા નગરપાલિકાએ શિવ ભવાની કોર્પોરેશનને ડોર ટુ ડોર કચરો ઉઠાવવાની જે કામગીરી સોંપેલ છે તેની અંદર શિવ કોર્પોરેશન દ્વારા સત્તર વર્ષના બાળકને ટ્રેક્ટર ચલાવવા આપેલ છે. મેઇન હાઈવે છે, ગામની અંદર જશે, નાના બાળકો ફરતા હશે, કોઈને કચડી નાખશે તો એની સંપૂર્ણ જવાબદારી શિવ કોર્પોરેશનની રહેશે. અને મારી માંગણી એવી છે કે કાયદાની રીતે આને સંપૂર્ણ સજા થાય અને આ કોન્ટ્રાક્ટર તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે.